સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, તાજેતરની અંદર જે ભારે વરસાદના કારણે જે પાક નુકસાન સહાય છે એનો સર્વે કરવા અંતર્ગત આ એક પરિપત્ર છે મિત્રો. ખેતી નિયામક કચેરી ગુજરાત રાજ્ય તરફથી છે. તારીખ 28/10/2025નો એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેની અંદર મિત્રો તાજેતરમાં જે ભારે વરસાદના કારણે જે માવઠું થયું એનો સર્વે કરવા અંગેનો એક પરિપત્ર છે મિત્રો. હવે આ સર્વે છે મિત્રો, ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલું જ છે ને તમે જાણો છો ને, સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ જોયા છે ને જે ખેડૂતો છે એને તો ખબર જ છે કે મિત્રો મોટે પાયે નુકસાન થયેલું છે, આ ભરપાઈ કરવી બહુ મોંઘી પડી શકે એમ છે. વાત કરીએ પરિપત્રમાં શું દર્શાવેલું છે એની વાત કરીએ. જય ભારત સાથે જણાવવાનું કે છેલ્લા 3 કે 4 દિવસની અંદર રાજ્યમાં થયેલા જે ભારે વરસાદને કારણે મોટા પાયે નુકસાન થવાનો અહેવાલ છે વિવિધ માધ્યમો દ્વારા આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનનો સર્વે માટેની સંદર્ભ ઠરાવોથી જોગવાઈ છે કરવામાં આવેલી છે, જે ધ્યાને લઈ આપના જિલ્લામાં જે તે તાલુકાના વરસાદને કારણે જે થયેલું છે પાક નુકસાન થયેલું છે તેનો તાત્કાલિક સર્વે છે એના માટેનો જે ઠરાવ છે એ અંગેની જે જોગવાઈ મુજબ છે સર્વેની કામગીરી છે તાત્કાલિક શરૂ કરવાની સૂચના આપવામાં આવેલી છે, બરાબર ને? આ બાબતને એ ગૂગલ શીટની અંદર દરરોજ 5 વાગે ભરવાની છે. એનાથી વિશેષ વાત કરીએ તો આના માટે તમે પણ ખેડૂતો જાતે પણ સર્વે કરી શકે છે. હું આ ઠરાવની અંદર વિશેષ બતાવેલું છે, બરાબર, એક પરિપત્ર છે એમાં બતાવેલું છે કે કૃષિ પ્રગતિ એપ દ્વારા જે ખેડૂત જાતે પણ આની વિગતો છે જે સર્વેની વિગતો અપલોડ કરી શકે છે, બરાબર, જેનો બહોળો પ્રચાર પ્રસાર કરવાનો જે વિશેષ છે અહીંયા બતાવેલી છે માહિતી કે કૃષિ પ્રગતિ એપ છે તમે ડાઉનલોડ કરેલી હશે, બરાબર, તમારા જે તે મોબાઈલ નંબર ફાર્મર રજિસ્ટ્રી સાથે સંકળાયેલા હશે ને એ મોબાઈલ નંબરથી તમે લોગિન કરશો તો તમારું નામ બતાવશે, બરાબર ને? પાક સર્વે એવું પાક નુકસાન એના માટે સર્વે, બરાબર, એવું એક ઓપ્શન પણ અવેલેબલ થઈ ગયો છે, બરાબર. તો આ સર્વે ખાસ ખેડૂતોએ કોમેન્ટ કરવાની છે કે સર્વે કરવો જોઈએ કે વિશેષ શું, અને જે સર્વે કરો તો જે સાચા ખેડૂતોને જે નુકસાન થયેલું છે એવા ખેડૂતોને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. મિત્રો, તમારું શું કહેવું છે અવશ્ય મંતવ્ય છે નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. મહત્વની અપડેટ માટે વિશેષ તમામ અપડેટ ખેડૂતને લગતી આ ચેનલના માધ્યમથી મળતી રહે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ.